એક છે TarotCardReading, અત્યારે આનું બહુ ચાલુ છે.
હા, સાયકોલોજી.
કોઈ પણ એક્ઝિબિશનમાં જાઓ અને તે બેઠા હોય છે, TarotCardReading કામ કરે છે કે પ્લેસિબો?
દેખો, કેવું છે કે એની અંદર પણ એક સાયકોલોજી છે, રાઈટ? કે એ પ્રશ્ન ઉપર ચાલે છે કે એના ફિક્સ અમુક, મને એના નંબર્સ યાદ નથી, પણ 69 કે 72 કે 78 એના કંઈક સમથિંગ કાર્ડ્સ હોય છે અને એ કાર્ડ્સ, એના ડ્રો, એના નંબર્સ, એના ટેગલાઇન્સ એક સ્પેસિફિક ફળ આપતા હોય છે. હવે વ્યક્તિ જ્યારે એના ત્રણ કાર્ડ પિક કરે ત્યારે એના મનની અંદર એક ભાવ, એક પોઝિટિવ, નેગેટિવ, શું આવશે, કેવું આવશે, આ જ આવવું જોઈએ, એવા ભાવ સાથે પિક કરતો હોય છે. ત્યારે એની સાયકોલોજી એના પિક પોઈન્ટ સાથે મળીને એક ત્રણ પ્રિડિક્શન્સ ઊભા કરે છે અને ત્રણ પ્રિડિક્શન્સને કનેક્ટ કરીને એક વર્ડિક્ટ નીકળતું હોય છે.
જી
ટેરોટ કાર્ડ આંશિક સાચું જ છે, ખોટું નથી, પરંતુ એક સાયકોલોજીનો પ્રશ્ન છે. જ્યારે વ્યક્તિને એની ઉપરથી સચોટ જાણવા નહીં મળે, એ જે પેઇન્ટિંગ્સ છે એ એના આધારેનું, એની આજુબાજુનું એક ફળ તમારા માનસિક ધોરણના આધારે કહી શકશે. જો વ્યક્તિ માઇન્ડલી સ્ટ્રોંગ હોય તો એને મેન્યુપ્યુલેટ પણ કરી શકે છે. Same like pendulum.
જી,
હું ટેરોટ કાર્ડ પેન્ડુલિયમ શીખ્યો છું, હું પોતે વસ્તુને માનું પણ છું, એવું નથી, પરંતુ જ્યારે આપણે ફેક્ટ બેઝ ઉપર ચાલીએ ત્યારે એ બધી વસ્તુઓ સ્પેસિફિક માઇન્ડ ઉપર, સાયકોલોજી ઉપર વધુ જતી રહેતી હોય છે. જબકે આપણા પ્રાચીન શાસ્ત્ર ગ્રંથો અને પુરાણોની અને વેદાંતોની જે શક્તિઓ છે એ આખી ડિફરન્ટ અને શાશ્વત રહેલા ગ્રહો ઉપર પ્રભાવિત થતી હોય છે. એટલે આ બંને વસ્તુઓ બહુ ડિફરન્શિએટ કરતી હોય છે, પણ અલ્ટિમેટ બંને મન સાથે સંકળાય છે, એટલે કાંઈક તમને રમૂજી જવાબ મળી જતો હોય છે.
મળી જતા હોય છે અને લોકોને મજા આવે છે.
મજા આવી જાય છે. ક્વિક વસ્તુ હોય ને એટલે ગમી જાય.